જીએમડીસી દ્વારા મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આપવામાં આવેલી એમ્બ્યુલન્સનું છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા એમ્બ્યુલન્સને લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજરોજ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જીએમડીસી તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને સીઆરએસ એસ ફંડમાંથી એમ્બ્યુલન્સ દાન કરવામાં આવી હતી જેનું લોકાર્પણ આજરોજ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં જિલ્લા કલેક્ટરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળી આ અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી બી ચોબીસા શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખ્ય

માનની કલેક્ટર સાહેબ શ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તથા આરોગ્ય સમિતિના ચેરમેન હુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું તથા જન લીલી ઝંડી બતાવી અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું આશા છે કે આ ગાડીથી ટ્રાયબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે ધન્યવાદ